પ્રથમપુરા ગામમાં ગુરુપૂર્ણિમાની પાવન ઉજવણી કરવામાં આવી. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના પ્રથમપુરા ગામે આજે ગુરુ પૂર્ણિમાના પાવન દિવસે શ્રી વહાણવટી સિકોતર માતાજીના પવિત્ર મઢમાં ભક્તિ અને શ્રદ્ધાનો મહાસંગ્રામ જોવા મળ્યો. ગામના તેમજ દૂર દૂરથી આવેલા ભક્તોએ ભુવાજી ભીખાભાઈ રબારીના આશીર્વાદ મેળવવા માટે ઉમટી પડ્યા. આ અવસરે ભીખાભાઈ રબારી ભુવાજી ગુરુને માની ભક્તોએ તેમના ચરણોમાં વંદન કરી આશીર્વાદ મેળવ્યા. સમગ્ર માહોલમાં ધર્મ, સંસ્કૃતિ અને સમર્પણની ભાવનાએ ભક્તોના હૃદયને સ્પર્શ્યો. આ પ્રસંગે ભક્તિ ગીતો, ધૂન અને આરતીના માધ્યમથી સમગ્ર વાતાવરણ પવિત્રતાથી ગુંજી ઉઠ્યું.
માંડવી, કચ્છ, ગુજરાત થી આવું છું. આજે છે તારીખ સાત દસ સાત પચીસના રોજ. આજે ગુરુ ગુરુ પૂર્ણિમા હોવાથી મારા ગુરુજીના આશીર્વાદ લેવા માટે ગામ પ્રથમપુરા સૈજી દલાની શિકોતરમાં એવા આશીર્વાદ લેવા માટે મારા ગુરુજી કને આવ્યો છું. છેલ્લા દસ વર્ષથી મારા જીવનમાં ખૂબ સરસ પ્રગતિ થઈ રહી છે. મા માના આશીર્વાદ અને ગુરુના આશીર્વાદ સદાય અમારા પર બની રહે તેવા આશીર્વાદ માટે અમારા ગુરુજીને સત સત નમન.
હા, તો તમે કયાથી અહીંયા દર્શન રૂપે આવ્યા છો ભાઈ?
માતાજીના આશીર્વાદથી ખૂબ સરસ કામ થઈ રહ્યું છે. માંડવી, કચ્છ, ગુજરાતથી આવું છું.
આપનું શુભ નામ શું છે?
પટેલ આશીષ જયરામભાઈ.
તો તમે અહીંયા પંથમપુરાની અંદર કેટલા ટાઈમથી આવો છો?
છેલ્લા દસ વર્ષથી આવું છું ને માતાજીના આશીર્વાદથી ખૂબ સરસ પ્રગતિ થઈ રહી છે ને બસ આવા નવા આશીર્વાદ બની રહે.